અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા પ્રદીપ કચિયા. પ્રદીપ, અત્યારે એટીએસની ટીમ જુનાગઢ લઈ જવા માટે તેને રવાના કરશે. માત્ર જુનાગઢની પોલીસ ટીમ હશે કે અમદાવાદ એટીએસની ટીમ પણ તેમની સાથે સામેલ થશે?
બિલકુલ અમિતા, થોડી વાર પહેલા જ આ મૌલાના જે છે તેને અહીંયા લઈને આવવામાં આવ્યો છે એટીએસ હેડક્વાર્ટર ખાતે, અને એટીએસ હેડક્વાર્ટર ખાતે જુનાગઢ પોલીસની ટીમ જે છે તે પણ અહીંયા પહોંચી ચૂકી છે. બી ડિવિઝન પોલીસની ટીમનો જે મોટી સંખ્યામાં કાફલો જે છે તે પણ અહીંયા ખડકી દેવામાં આવ્યો છે. થોડી વારની અંદર જ જુનાગઢ પોલીસની ટીમની સાથે સાથે ગુજરાત એટીએસની એક ટીમ જે છે તે પણ અહીંથી તેની સાથે જશે અને આવતીકાલે જ્યારે કોર્ટની અંદર તેને હાજર કરશે ત્યાં સુધી તેની હારે સાથે જ રહેશે. આ સાથે વાત કરવામાં આવે તો ગઈકાલે મુંબઈના ઘાટકોપર પોલીસ સ્ટેશન ખાતે મોડી રાત્રે જે ઘટના સમગ્ર મામલો જે સર્જાયો હતો કે મૌલવીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જે જાહેરાત કરવામાં આવી હતી કે મારી ધરપકડ જે છે તે ગુજરાત એટીએસે કરી છે, જેને લઈને ઘાટકોપર પોલીસ સ્ટેશન ખાતે મોટી સંખ્યામાં તેના સમર્થકો જે છે તે પહોંચી ચૂક્યા હતા. એ જ પ્રકારે ફરી એક વખત એ ઘટનાક્રમ ના સર્જાય તેને લઈને ગુજરાત એટીએસની ટીમ અને જુનાગઢ પોલીસની ટીમનો કાફલો જે છે તે એક સાથે અહીંથી જુનાગઢ ખાતે રવાના થશે. જુનાગઢ પોલીસના કાફલાની જો વાત કરવામાં આવે તો 2 પીએસઆઈ સહિત 15 કરતાં પણ વધારે પોલીસ કર્મચારીઓ જે છે જુનાગઢના તે અહીંયા અમદાવાદ ખાતે આવ્યા છે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો ગુજરાત એટીએસની એક ટીમ જે છે તે પણ તેમની સાથે રહેશે. એટલે લગભગ જો વાત કરવામાં આવે તો 20થી 25 કરતાં પણ વધારે પોલીસ અધિકારીઓનો કાફલો જે છે તે અહીંથી એક સાથે જુનાગઢ રવાના થશે અને જુનાગઢ બી ડિવિઝન ખાતે આજે સાંજે જ્યારે તેને પહોંચશે ત્યારે તે
જી જી જી.